પાટણ જિલ્લાના નોરતા ખાતે આવેલ શ્રી નરભેરામ આશ્રમ ખાતે શ્રીરામ વનમાં પાંચસો વૃક્ષનું વાવેતર કરવામાં આવ્યું. ગુરુ પૂર્ણિમા નિમિત્તે સંત દોલતરામજી મહારાજના સેવકો દ્વારા કરવામાં આવ્યું વૃક્ષારોપણ. પ્રાપ્ત વિગત અનુસાર ઉત્તર ગુજરાત પાટણ જિલ્લાના નોરતા ખાતે આવેલ શ્રી નરભેરામ અન્નક્ષેત્ર આશ્રમના સંત શ્રી દોલતરામજી મહારાજના અધ્યક્ષ સ્થાને શ્રીરામ વનમાં ગુરુ પૂર્ણિમા નિમિત્તે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ એક વૃક્ષ માં કે નામ સાથે સમગ્ર દેશવાસીઓને પ્રેરણા આપી હતી. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો જીવન જીવવા માટે પશુ પક્ષી મનુષ્યને પવન અને છાંયડા તેમજ ફળની જરૂર છે અને ઓક્સિજન મળે છે. એવા ઉમદા હેતુથી ભારત સરકાર અને ગુજરાત સરકારે ધ્યાને રાખીને વૃક્ષો વાવી એનું જતન કરવા માટે પ્રયાસો હાથ ધર્યા છે. ત્યારે હવે તેને સાર્થક કરવા માટે પાટણ જિલ્લાના નોરતા ખાતે સંત શ્રી દોલતરામજી મહારાજ અને એમના સેવકો સહિત પર્યાવરણ પ્રેમી એવોર્ડ મળ્યો હતો એવા નિલેશભાઈ રાજગોર, પાટણ તાલુકા વન વિભાગના વિષ્ણુભાઈ દેસાઈ, રાઉન્ડ ફોરેસ્ટ ઓફિસરના માર્ગદર્શન હેઠળ વૃક્ષારોપણ કાર્યક્રમ હાજર રહ્યા હતા. જેમાં નોરતા ગ્રામ પંચાયતના સરપંચ વિજયભાઈ પટેલ સહિત ગ્રામજનો, ભક્તજનો સાથે નાના ભૂલકા ઉપસ્થિત રહ્યા હતા અને વડીલોનું વૃંદાવન બનાવવા માટે જુદા જુદા પ્રકારના વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. જેમાં સંત શ્રી દોલતરામજી મહારાજે જણાવ્યું હતું કે અમારા ગુરુ ભક્તોને પણ વિનંતી છે કે તેઓ પણ એક વૃક્ષ વાવી એનું જતન કરે અને પર્યાવરણને બચાવે, કારણ કે ધીરે ધીરે વૃક્ષોનું નિકંદન નીકળી રહ્યું છે. ત્યારે હવે જંગલના વન્ય પ્રાણીઓ શહેરી વિસ્તારમાં અને ગ્રામ્ય વિસ્તારોમાં જોવા મળે છે અને ખૂબ જ દુઃખદ બાબત છે. પરંતુ જો આપણે સૌ એક વૃક્ષ વાવી એનું જતન કરીએ તો વરસાદ આવે, પર્યાવરણ જળવાઈ રહે અને જંગલોમાં પણ લીલોતરી હોય તો વન્ય પ્રાણીઓ બહાર ન નીકળે. એવા ઉમદા હેતુથી ગુરુ પૂર્ણિમા નિમિત્તે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો.
આજના મંગલ અવસરે અને ગુરુ પૂર્ણિમાના પવિત્ર અવસરે સૌના કલ્યાણ માટે અને સરકારશ્રીના પણ મોકા એક વૃક્ષ વાવો એને સાર્થક બનાવવા માટે આપણે સૌ ભેગા મળી અને વૃક્ષારોપણ એ વિશ્વનું કલ્યાણ છે, એમાં જ આપણા સૌનું કલ્યાણ સમાયેલું, સુખાકારી સમાયેલી છે. એ અભિગમને આપણે સમસ્ત દેશવાસીઓ સુધી આ સંદેશો પહોંચે અને અમારો સેવક પરિવાર પણ જ્યાં રહેતા હોય ત્યાં એક વૃક્ષ વાવે એવી સૌને ગુરુ પૂર્ણિમાના અવસર નિમિત્તે વિનંતી અને પ્રાર્થના કરું છું.